મિત્રો, તમારી ચેનલમાં 4000 વોચ ટાઈમ અને 1000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે, પણ એપ્લાય કરવાનું ઓપ્શન તમને નથી મળતું, તો એનું શું કારણ હોય છે અને કયા કયા કારણે તમને એપ્લાય કરવાનું ઓપ્શન નથી મળતું? અને મિત્રો, આપણે બહુ મોટી ટેન્શન થાય છે, કારણ કે આપણે એની અંદર યુટ્યુબની અંદર કેટલી મહેનત કરીએ ત્યારે આપણા 4000 વોચ ટાઈમ થાય છે અને 1000 સબસ્ક્રાઈબ થાય છે. અને જ્યારે આ કમ્પ્લીટ થઈ જાય અને આપણને એપ્લાય કરવાનું ઓપ્શન ના મળે તો મિત્રો ઘણા બધા આપણે કન્ફ્યુઝ થઈ જઈએ છીએ. પણ એના માટે મિત્રો બે પ્રોબ્લેમ હોય છે. એ બે પ્રોબ્લેમ મિત્રો તમે સેટિંગ કરેલા ના હોય ને, એક જે મેન સેટિંગ છે એ તો તમે કદાચ કરી નાખશો તરત 5 મિનિટની અંદર આ વિડીયો જોઈને, પણ એક જે પ્રોબ્લેમ આવે છે એની અંદર મિત્રો ઘણો સમય લાગે છે અને આપણા 4000 વોચ ટાઈમ બનાવેલા પણ ઘણી વખત ઘટી જાય છે. તો કઈ રીતે મિત્રો આ પ્રોબ્લેમનું સોલ્યુશન કરવાનું છે? જો તમને એપ્લાય કરવાનું ઓપ્શન નથી મળતું તો એના માટે આગળ આપણે શું કરવાનું છે, કઈ ભૂલ આપણે નથી કરવાની યુટ્યુબની અંદર, એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મિત્રો આપવાનો છું. વિડીયોની અંદર મિત્રો ખાસ બના રહેજો. મિત્રો, હંમેશા માટે આપણા દરેક યુટ્યુબરને દરેક યુટ્યુબની નોલેજ મળે ને એ ટાઈપની દરેક માહિતી હું તમારા માટે લઈને જાઉં છું અને દરેક અનુભવો મિત્રો તમને હોવા જોઈએ, કારણ કે આપણે યુટ્યુબની અંદર કામ કરીએ ને તો યુટ્યુબનો અનુભવ મિત્રો આપણને હોવો જોઈએ. કઈ ટાઈમે કઈ પ્રોબ્લેમ આવે ને મિત્રો એનું કોઈ નક્કી હોતું નથી, પણ એનું પ્રોબ્લેમનું સોલ્યુશન દરેક વિડીયોમાં હોય છે અને એનું સોલ્યુશન હોય છે. પણ કહેવાનો મતલબ કે આપણને પહેલેથી જ ખબર હોય કે આ પ્રોબ્લેમ આવે તો એના માટે આગળ શું કરવું, તો આપણને કન્ફ્યુઝ અને વધારે ટેન્શન ના થાય અને એનું આપણે સોલ્યુશન કરી શકીએ. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. અને જે પણ લોકો યુટ્યુબની અંદર આપણી આ ચેનલમાં નવા છે, યુટ્યુબ રિલેટેડ કોઈ પણ તમારે માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો છે ને આપણી ચેનલમાંથી મિત્રો તમને ગુજરાતીમાં મળી રહેશે. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતી તમને આપવામાં આવે છે. તો ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. મિત્રો, જ્યારે આપણે યુટ્યુબની અંદર કામ કરવાનું ચાલુ કરીએ, વિડીયો અપલોડ કરવાનું, મતલબ મહેનત કરીને આપણે સ્ટોરી કે કોઈ પણ તમે જે પણ વિડીયો બનાવો એની અંદર આપણે મહેનત કરવી પડે છે, એને એડિટ કરવો પડે છે, એની સાથે ટાઈમ આપવો પડે છે, એનું થંબનેલ બનાવવું પડે છે, એનું ટાઇટલ લખવું પડે છે અને પછી એના માટે આપણે ડેટા બગાડવાનું હોય છે, ત્યારે આપણી વિડીયો અપલોડ થાય છે. અને અમે પાછા વ્યૂઝ આવે તો આવે ને કે ઘણા વ્યૂઝ ના પણ મળે. તો એની અંદર મિત્રો કમસે કમ કદાચ જો ટ્રેન્ડિંગમાં વિડીયો આપણા જતા રહે તો એની અંદર મિત્રો 3 મહિનાની અંદર પણ આપણો કદાચ વોચ ટાઈમ બની જાય છે. પણ ઘણી વખત એવું પણ બને છે કે આખા 12 મહિના થઈ જાય ને મિત્રો તો પણ આપણો 4000 વોચ ટાઈમ નથી બનતો. હવે કદાચ આપણો 4000 વોચ ટાઈમ 10 મહિના વિડીયો અપલોડ કરવાથી બની પણ ગયો છે, સબસ્ક્રાઈબ પણ બની ગયા છે, પણ એપ્લાય કરવાનું તમને વાયટી સ્ટુડિયોની અંદર ઓપ્શન મળતું છે જ નહીં. મતલબ એક બ્લેકમાં તમને દેખાતું હશે, વાયટી સ્ટુડિયો એપ્લાય કરવાનું ઓપ્શન ખુલતું નથી. તો એના માટે કયા કયા કારણે એ ઓપ્શન આપણને નથી મળતું? તો પહેલા નંબરનું છે મિત્રો 2 સ્ટેપ વેરિફિકેશન.
બે પગલાંની ચકાસણી. જો તમારા વાયટી સ્ટુડિયોમાં ગુજરાતી ભાષા હશે તો તમને બે પગલાંની ચકાસણી કરીને એક ઓપ્શન તમને મળતું હશે. તમે જોજો, જે અપ્લાય કરવાનું ઓપ્શન છે ને એની કમ્પ્લીટલી એક ઉપર જ તમને એક ઓપ્શન હશે ટુ, મતલબ બે પગલાંની ચકાસણી, આ ટાઈપનું ઓપ્શન તમને મળતું હશે. તમે એની ઉપર ક્લિક કરીને એ વેરિફિકેશન કરી લેશો તો તમને અપ્લાય કરવાનું ઓપ્શન મળી જશે. હવે એ ટુ સ્ટેપ વેરિફિકેશન શેના માટે આવે છે એ તમને કહી દઉં. જેવી રીતે આપણે ગૂગલ પે કે ફોનપે વાપરીએ છીએ તો એના માટે તમને ખબર હશે, પહેલું સ્ક્રીન કોડ આપણે નાખવો પડે છે, સ્ક્રીન લોક, પછી જે ગૂગલ પે અને ફોનપે ચાલુ થાય છે. એવી રીતે ચેનલને મોનીટાઈઝ કરવા માટે ટુ સ્ટેપ વેરિફિકેશન છે, બે પગલાંની ચકાસણી, એ આપણા માટે જરૂરી છે. એ તમે 5 મિનિટની અંદર મિત્રો વેરિફિકેશન કરી લેશો તો એને ફરીથી આપણે રિફ્રેશ કરશો, તમે વાયટી સ્ટુડિયોને અપડેટ કરશો તો તમને અપ્લાય કરવાનું ઓપ્શન મળી જશે. હવે બીજા નંબરની જે મોટી પ્રોબ્લેમ છે ને એનું સોલ્યુશન બહુ જ અઘરું છે અને એની અંદર મિત્રો છે ને તમે તમારી ચેનલની અંદર મોટામાં મોટી ભૂલ કરી હોય ને ત્યારે તમને આ પ્રોબ્લેમ મળે છે. કઈ રીતે મળે છે એ તમને કહું. એ છે મિત્રો કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક. યુટ્યુબ તરફથી તમે જે યુટ્યુબ પોલિસીનું ઉલ્લંઘન કર્યું છે એના માટે તમને કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક તમને યુટ્યુબ તરફથી આપવામાં આવે છે. હવે એ શું છે એ તમને કહી દઉં. યુટ્યુબની અંદર કોઈ તમે એવા વિડીયો અપલોડ કર્યા છે કે જે યુટ્યુબ વિરોધ છે, જે યુટ્યુબની પોલિસી વિરોધ છે, તો તમને એક વખત તમને પહેલા નંબરની જે મળે ને જે રિમૂવ કન્ટેન્ટ, એનાથી કોઈ પ્રોબ્લેમ તમને મળતો મતલબ થતો નથી. પણ જ્યારે તમને બીજા નંબરની જે ઓપ્શન મળે છે ટેકડાઉનનું, જે કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક, તો એની અંદર છે ને મિત્રો આપણા કદાચ 8 દિવસ વિડીયો પણ તમને યુટ્યુબની અંદર અપલોડ કરવાનું બંધ કરી દેશે. યુટ્યુબની અંદર તમે વિડીયો અપલોડ નથી કરી શકતા, કમેન્ટ નથી કરી શકતા, એની અંદર કાંઈ પણ તમે કરી શકતા નથી. 8 દિવસ માટે આ બધું બંધ કરી દેશે. પણ મિત્રો આ પ્રોબ્લેમની અંદર તમને કહું કે યુટ્યુબ ચેનલ આપણી મોનોટાઈઝ છે જ નહીં, તો આ લાગુ કઈ રીતે પડે છે એ તમને કહી દઉં. કદાચ તમને એક પહેલા નંબરની વોર્નિંગ કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક મળી છે તો તમને ફ્રીમાં કદાચ જવા દેશે, માફ કરી દેશે. પણ બીજા નંબરની તમને કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક મળે છે તો તમે ભલે તમારા 4000 વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબ થઈ ગયા છે ને, તો તમને અપ્લાય કરવાનું ઓપ્શન 90 દિવસ પૂરા નથી થતા ત્યાં સુધી તમને ઓપ્શન મળશે નહીં. હવે એ કઈ રીતે આપણને ખબર પડશે કે આપણી ચેનલની અંદર કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક આવેલી છે? તો મેં તમને વાત કરી કે જ્યાં તમને વાયટી સ્ટુડિયોની અંદર ઓપ્શન મળે છે અપ્લાય કરવાનું, એની ઉપર કમ્પ્લીટ જેવી રીતે બે પગલાંની ચકાસણી કરવાનું ઓપ્શન આવે છે, ત્યાં તમારી એ જ પટ્ટીમાં તમને થોડુંક અલગ કલરથી ગ્રીનમાં કે લાલમાં કલરમાં એવું કંઈક લખેલું હશે, કમ્યુનિટી ગાઈડલાઇન પોલિસી, આ ટાઈપનું તમને લખેલું મળે છે તો કમ્પ્લીટ સમજી લો કે એ ચેનલ તમારી મોનોટાઈઝ થશે નહીં. હવે એના માટે તમારે એ ચેક કરવાનું છે કે તમને કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક મળી છે ક્યારે.
કેટલા દિવસ થયા છે. જો 90 દિવસ થઈ જવા આવ્યા હોય તો તમે અપ્લાય કરી શકો છો, એ ઓટોમેટિક હટી જશે, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. પણ જો તમારી ચેનલને 90 દિવસ એ ગાઈડલાઇનને આ 90 દિવસ નથી થયા, તો જ્યાં સુધી 90 દિવસ પૂરા નથી થતા ત્યાં સુધી આપણે એને અપ્લાય નથી કરી શકતા. હવે કઈ રીતે ખબર પડે કે કઈ તારીખે આપણને કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક યુટ્યુબની પોલિસી આપણને લાગુ પડી છે? તો તમને એનો મેલ પણ આવેલો હશે અને તમે ક્રોમ બ્રાઉઝરની અંદર તમારો YT studio ખોલીને એની અંદર પણ તમને કમ્પ્લીટ પહેલા નંબરના સ્ટેપ ઉપર તમને ડેશબોર્ડ છે એની ઉપર જ તમને વોર્નિંગ દેખાડતું હશે અને એની તારીખ પણ તમને ત્યાં જોવા મળી રહેશે. તો આશા રાખું છું કે માહિતી મિત્રો ગમી હશે. વધુ યુટ્યુબ રિલેટેડ કોઈ પણ તમારે માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો તમને આપણી ચેનલમાંથી મિત્રો ગુજરાતીમાં મળી રહેશે. યુટ્યુબની જેટલી પણ મારી પાસે નોલેજ છે એટલી નોલેજ હું તમારી સાથે શેર કરું છું. અમુક ઘણું એવા પ્રશ્નો છે જે મારી પાસે નોલેજ હોતા નથી તો હું મિત્રો એની વિડીયો બનાવતો નથી, કારણ કે આપણે કોઈની વિડીયો ક્યારે પણ જોઈને બનાવતા નથી, આપણા ખુદના નોલેજ અને ખુદના અનુભવ ઉપર વિડીયો બનાવીએ છીએ. તો વિડીયોને આગળ શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.